નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ શું બોલાય એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ થઈ પંદર તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર થઈ ગયો આજે બુધવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. ખેડૂત મિત્રો ડેલી બજાર બજારવા માંગતા હોય તો ખાસ વીડિયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ ચાર હજાર ત્રણસોથી ઓછો ભાવ ચાર હજાર નવસો ને ત્રેસઠ રૂપિયા સુધી. વરિયાળી નવસો ત્રેસઠથી સત્યાવીસો રૂપિયા સુધી. ઈસબગુલ બે હજારથી બે હજાર રૂપિયા સુધી. રાયડો અગિયારસો રૂપિયાથી અગિયારસો ને ત્રેવીસ રૂપિયા સુધી. તલ બે હજારથી ચોવીસો રૂપિયા સુધી. સુવા બારસો રૂપિયાથી પંદરસો ને ત્રીસ રૂપિયા સુધી. અજમો બે હજારથી ચોવીસો રૂપિયા સુધી. અને આ તો ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોના પર ખાસ વીડિયો લાઈક આપી અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.